ક્યારે વિચાર્યું છે કે તરુણાવસ્થામાં અચાનક શરીરમાં આટલા બધા ફેરફાર કેમ થવા લાગે છે? વેલ, આજે આપણે એ જ ગુપ્ત આદેશોને સમજવાના છીએ જે આ બધા ફેરફારો પાછળ કામ કરે છે. ચાલો, આજે શરીરની આ અદ્ભુત દુનિયામાં એક ડોક્યું કરીએ. આ એક એવો સવાલ છે જે લગભગ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. અચાનક જ અવાજ કેમ બદલાઈ જાય છે? શરીરમાં નવા ફેરફારો ક્યાંથી દેખાવા લાગે છે? આ બધું કેમ અને કેવી રીતે થાય છે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો આ બધા ફેરફારો પાછળનો જવાબ છે શરીરના પોતાના જ ગુપ્ત સંદેશાવાહકો. ના ના, આ કોઈ જાસૂસી વાર્તા નથી, પણ હા, શરીરની અંદર ચાલતી એક અત્યંત વ્યવસ્થિત સિસ્ટમ જરૂર છે. અને આ સંદેશાવાહકો જ આપણી આખી વાતના હીરો છે.
તો સવાલ એ છે કે આ ગુપ્ત સંદેશાવાહકો છે કોણ? વિજ્ઞાનની ભાષામાં આપણે એમને કહીએ છીએ અંતઃસ્ત્રાવો, અથવા જેને આપણે સામાન્ય રીતે હોર્મોન્સ તરીકે ઓળખીએ છીએ. એમ સમજો કે તે શરીરમાં થતી દરેક મોટી પ્રક્રિયાના મેનેજર છે, ખાસ કરીને તરુણાવસ્થા દરમિયાન. તો આ અંતઃસ્ત્રાવો છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો એ એવા કેમિકલ્સ છે જે શરીરમાં આવેલી ખાસ ગ્રંથિઓ બનાવે છે અને એમનું મુખ્ય કામ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ મેસેજ પહોંચાડવાનો, બિલકુલ એક પોસ્ટમેનની જેમ.
તો આ સંદેશા પહોંચે છે કેવી રીતે? વિચારો, આ અંતઃસ્ત્રાવો છે ને, એ એકદમ સ્માર્ટ મેસેજ જેવા છે. એ સીધા લોહીમાં ભળી જાય છે અને આખા શરીરમાં મુસાફરી કરે છે. પણ એ દરેક જગ્યાએ અસર નથી કરતા. એ ફક્ત પોતાના ચોક્કસ ટાર્ગેટ પર જ પહોંચે છે અને ત્યાં જ પોતાનું કામ શરૂ કરે છે.
દરેક સિસ્ટમમાં એક બોસ તો હોય જ છે, ખરું ને? તો પછી આપણા શરીરની આ હોર્મોનલ સિસ્ટમમાં પણ એક હેડ ઓફિસ છે જે આ બધું કંટ્રોલ કરે છે. ચાલો હવે જોઈએ કે આખી કમાન્ડની ચેનમાં આગળ કોણ છે.
અને આ છે આપણી હેડ ઓફિસ, પિટ્યુટરી ગ્રંથિ. તે આપણા મગજ સાથે જોડાયેલી હોય છે અને આખા હોર્મોનલ તંત્ર પર નજર રાખે છે. જાણે કોઈ મોટી કંપનીની હેડ ઓફિસ હોય ને, જે નક્કી કરે કે કઈ બ્રાન્ચે શું કામ કરવાનું છે, બસ એ જ કામ છે આ પિટ્યુટરી ગ્રંથિનું.
તો પિટ્યુટરી ગ્રંથિનું સૌથી મોટું કામ શું? એ બીજી ગ્રંથિઓને જગાડે છે, એમને ઓર્ડર આપે છે. ખાસ કરીને પુરુષોમાં શુક્રપિંડ અને સ્ત્રીઓમાં અંડપિંડને. એમને સંદેશો મોકલે છે કે ચાલો ભાઈ, હવે તમારો વારો, કામે લાગી જાઓ.
ચાલો, હવે પિટ્યુટરીના આદેશથી જે બે ખાસ એજન્ટ કામે લાગે છે એમાંથી પહેલાની વાત કરીએ. પુરુષોના શરીરમાં આ એજન્ટનું નામ છે ટેસ્ટોસ્ટેરોન. આના માટે એક સરસ મજાની સરખામણી છે કે જેમ ચાવી એન્જિન શરૂ કરે છે. કેટલી સાચી વાત છે! જેવી રીતે ચાવી ફેરવતા જ ગાડી સ્ટાર્ટ થઈ જાય, બસ એ જ રીતે ટેસ્ટોસ્ટેરોન પુરુષોના શરીરમાં તરુણાવસ્થાના ફેરફારોનું એન્જિન ચાલુ કરી દે છે.
તો જેવો પિટ્યુટરી ગ્રંથિનો ઓર્ડર શુક્રપિંડ સુધી પહોંચે છે ને, એ તરત જ ટેસ્ટોસ્ટેરોન બનાવવાનું શરૂ કરી દે છે. અને પછી જુઓ કમાલ, આ જ હોર્મોનને કારણે છોકરાઓમાં દાઢી, મૂછું ઉગવા માંડે છે, અવાજ ઘેરો બને છે અને શરીર પણ મજબૂત થવા લાગે છે.
આ બધું ટેસ્ટોસ્ટેરોનના મિશનનો જ એક ભાગ છે.
હવે જેવું પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન છે, એવું જ સ્ત્રીઓના શરીરમાં પણ એક ખાસ એજન્ટ છે અને એનું નામ છે ઇસ્ટ્રોજન. ચલો, હવે એનું મિશન શું છે એ જોઈએ.
એસ્ટ્રોજનને સમજવા માટે માળીનું ઉદાહરણ એકદમ પરફેક્ટ છે. જેવી રીતે એક માળી ધીમે ધીમે બગીચાને ફૂલો અને ફળો માટે તૈયાર કરે છે, બસ એ જ રીતે એસ્ટ્રોજન સ્ત્રીના શરીરને ભવિષ્યમાં ગર્ભધારણ માટે તૈયાર કરે છે. એ ખૂબ જ નાજુક અને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
તો પિટ્યુટરી ગ્રંથિનો આદેશ મળતા જ અંડપિંડ ઇસ્ટ્રોજન બનાવવાનું શરૂ કરે છે અને આ હોર્મોનને લીધે જ સ્તનોનો વિકાસ થાય છે અને સૌથી જરૂરી કામ, એ ગર્ભાશયને તૈયાર કરે છે, જેથી ભવિષ્યમાં ગર્ભધારણ શક્ય બને.
સારું, તો અત્યાર સુધી આપણે અલગ અલગ કડીઓ જોઈ. હેડ ઓફિસ એટલે કે પિટ્યુટરી ગ્રંથિ અને એના બે મુખ્ય એજન્ટ્સ, ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન. હવે ચાલો આ બધા ટુકડાઓને જોડીને આખી ચેઇન ઓફ કમાન્ડ સમજીએ.
તો જુઓ, આખી પ્રક્રિયા કેવી રીતે ચાલે છે. સ્ટેપ 1, મગજમાં રહેલી પિટ્યુટરી ગ્રંથિ કમાન્ડ એટલે કે આદેશ આપે છે. સ્ટેપ 2, આ આદેશ લોહીમાં ભળીને આખા શરીરમાં ફરે છે. સ્ટેપ 3, આ સંદેશો સીધો પહોંચે છે એના ટાર્ગેટ પર, એટલે કે શુક્રપિંડ અથવા અંડપિંડ પાસે. સ્ટેપ 4, આદેશ મળતા જ એ લોકો પોતપોતાના હોર્મોન્સ બનાવવાનું શરૂ કરી દે છે. અને ફાઇનલી સ્ટેપ 5, પરિણામ. શરીરમાં તરુણાવસ્થાના ફેરફારો શરૂ થઈ જાય છે. એકદમ પરફેક્ટ સિસ્ટમ.
અને આમાં સૌથી રસપ્રદ વાત એ છે કે આ સિસ્ટમમાં કશું પણ એકલું કામ નથી કરતું. દરેક ભાગ બીજા પર આધાર રાખે છે. વિચારો, જો પિટ્યુટરી ગ્રંથિ આદેશ જ ન આપે તો? તો શુક્રપિંડ કે અંડપિંડ પોતાનું કામ શરૂ જ ન કરી શકે. બધું એકબીજા સાથે એકદમ જોડાયેલું છે, જાણે કોઈ મશીનના ગિયર્સ હોય.
તો આ આખી વાત સમજ્યા પછી એક વાત તો પાક્કી છે કે આપણા શરીરની અંદરની આ કમ્યુનિકેશન સિસ્ટમ, આ સંદેશાવ્યવહારની પ્રણાલી ખરેખર કેટલી અદ્ભુત છે, નહીં? એક ગુપ્ત રાસાયણિક ભાષા જે આપણા જીવનના સૌથી મોટા અને મહત્વના ફેરફારોને દિશા આપે છે. આનાથી વધુ અજાયબીભર્યું બીજું શું હોઈ શકે?